દારૂડિયા કાર ચાલકે બાઇક ચાલકને 4 કિલોમીટર સુધી ધસેડ્યો. મહીસાગરના મોંડલા લુણાવાડા હાઈવે પર કાળજું કપાવી કાઢે એવો દ્રશ્ય સામે આવી રહ્યો છે. મહીસાગરમાં બાઇક ચાલકને ધસડનાર કાર ચાલક પર લોકોનો ફિટકાર. મહીસાગર હાલોલ શામળાજી હાઈવે પર ભયાનક અકસ્માત. કાર ચાલકે 4 કિલોમીટર સુધી બાઇક ચાલકને
હા, ગાડીમાંથી કાઢો.
લે બંધ લે.
પેલો માણસ આગળ હતો, તને ખબર છે? દારૂડિયા પાર્કિંગ લાઈટ ચાલુ કર, ગાડીમાં પાર્કિંગ લાઈટ ચાલુ કર. પોલીસને બોલા.
ઓ પોલીસ ગાડી.